બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સમગ્ર દેશ આજે રામ ભક્તિના રંગમાં રંગાયો હતો. સુરતના કતારગામ ખાતે આવેલા રણછોડ પાર્ક શેરી નંબર સાત ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ ટેલિકાસ્ટ પ્રોજેક્ટર દ્વારા બતાવાયું. બાળકોને રામાયણ પણ બતાવાયું. આ સાથે જ શેરીમાં ભંડારાનું પણ આયોજન કરાયું હતું.
મારું નામ સતીશ દીઘે. અમે અમે આજે કાર્યક્રમમાં આજે જે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો તે બાબતમાં આપણા અહીંયા જે યુવા પેઢી અને બાળકોને એ વિશે, આપણા ભગવાન રામ વિશે માહિતી આપવા માટેનો આખું એ લોકોને થોડુંક જ્ઞાન મળે એ માટે અમે એક પ્રોજેક્ટર ઉપર જે અયોધ્યામાં પ્રોગ્રામ થયો હતો તે વિશે લાઈવ ટેલિકાસ્ટ કરેલું અને તેમજ અહીંયા પ્રોજેક્ટર પર રામાયણ અને રામાયણની થીમ ઉપર બાળકોને રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનના વેશમાં એ લોકોએ વેશભૂષા કરેલી હતી. તેમજ અમારી સોસાયટી રણછોડજી પાર્ક સોસાયટી શેરી નંબર સાત કતારગામમાં આવેલી છે. અમારા શેરીના અમે દરેક મેમ્બરોએ આ પ્રોગ્રામમાં જેટલા ફેમિલી મેમ્બર છે બધાને આ પ્રોગ્રામ વિશે એ એટલા માટે રાખેલો છે કે બધાને આનું જ્ઞાન મળે, રામ ભગવાન શું છે અને આપણો હિન્દુ ધર્મ શું છે. તેમજ હમણાં અમારી સાથે ટોટલ બસોથી ઉપર અમે મેમ્બરો છે અહીંયા શેરીમાં બધા ભેગા થયા છે. અમે સવારથી પ્રોગ્રામમાં બધા દોડધામ કરે છે અને એન્જોય પણ કરે છે. શેરીમાં અમે જમવાનો પ્રોગ્રામ પણ રાખેલો છે.
મારું નામ પિંકેશ નરેન્દ્રભાઈ ગોટાવાલા છે. આજે અમારી શેરીમાં જે રામના જાણકારી અનુભવને જે અમને આપવામાં આવ્યો છે, રામ વિશેની માહિતી, એમના બચપનથી લઈને મોટા થયા, એમને વનવાસમાં શું શું દુઃખ ભોગવ્યું છે અને એમની કેવી રીતે પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન અયોધ્યામાં થયું છે, તે બધી જ વસ્તુ વડીલો દ્વારા આજે અમને પ્રોજેક્ટર પર જે બતાવવામાં આવી છે તે બહુ જ આનંદદાયક હતો અને અમારાથી નાના છોકરાઓને પણ આના પરથી બહુ માહિતી મળી છે. અને એ પ્રસંગે આ જે આયોજન શેરીમાં કરવામાં આવ્યું છે તે ખૂબ સારું આયોજન છે અને આવા પ્રોગ્રામ અમારી શેરી વારંવાર કરતી રહી. આપનો SURAT જે આટલો મોટો ઉજવવા જઈ રહ્યો છે ઉત્સવ, તે વારંવાર આપને ઉજવતા રહીએ એવી સર્વને શુભકામના છે.